તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હતી કે રાજલ બારોટના લગ્ન ચાલી રહ્યા છે દોસ્તો. તો એના લગ્નની અંદર એમ કહેવાય છે કે કેટલું કરિયાવર આપ્યું છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવો નવો વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે આની પહેલાં માયાભાઈ આહિરના દીકરાના લગ્ન થયા હતા દોસ્તો. માયાભાઈ આહિરના દીકરાનું નામ જયરાજભાઈ હતું. જયરાજભાઈની જાન પણ હેલિકોપ્ટરમાં ગઈ હતી અને મોટા મોટા કલાકારો પણ જયરાજભાઈની જાનમાં આવ્યા હતા અને કલાકારો પણ એમ કહેવાય છે કે ડાન્સ પણ કર્યો હતો અને રાસ ગરબા પણ લીધા હતા દોસ્તો. અને જયરાજભાઈ માથે કરોડો રૂપિયા પણ ઉડાડવામાં આવ્યા હતા દોસ્તો. હાલ એમ કહેવાય છે કે માયાભાઈ આહિરે આખી દુનિયા હલાવી દીધી છે દોસ્તો. એમ કહેવાય છે કે કરોડો રૂપિયાના લગ્નમાં ખર્ચ કર્યો છે દોસ્તો. તેવી રીતે જ તે એમ કહેવાય છે કે મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટના લગ્ન હોય અને મોટા મોટા કલાકારો ન આવે એવું તો બને જ નહીં દોસ્તો. દેવાજભાઈ ખવડ અને જિજ્ઞેશભાઈ કવિરાજને એમ કહેવાય છે કે અલગ અલગ તરાના બધા કલાકારો બધે આવ્યા હતા. ગુજરાતના બધા ગુજરાતી કલાકારો જોડાયા હતા દોસ્તો લગ્નની અંદર. અને તમને ખબર જ હશે કે રાજલ બારોટના લગ્નની અંદર બૂમ પડાવી છે દોસ્તો રાકેશ બારોટે. રાકેશ બારોટે લગ્ન ગીત પણ એવા બધા ગાયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને એમ કહેવાય છે કે રાજલ બારોટને એની પપ્પાના યાદમાં રાજલ બારોટ પણ રડી પડ્યા હતા અને રાકેશ બારોટ પણ રડી પડ્યા હતા એના મામાની યાદ કરીને દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. રાકેશ બારોટે લગ્ન ગીત પણ સુપર હિટ ગાયા હતા અને રાકેશ બારોટના આંખોમાં આંસુ આવી ગયા હતા દોસ્તો. તો દોસ્તો, એમ કહેવાય છે કે રાજલ બારોટને કરિયાવરમાં અંદર શું શું આપ્યું છે તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. એક ફોર વ્હીલ પણ ગાડી આપી છે. એમ કહેવાય છે કે લાખોની ઉપરની કિંમતની ફોર વ્હીલ ગાડી પણ આપી છે અને ઘણી બધી દસ લાખથી ઉપરની ભેટો પણ મળી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવો નવો વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. અને રાજલ બારોટના ભાઈ તરીકે રાકેશ બારોટ છે દોસ્તો અને જવતર પણ હોમિયા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.